એ ચીકલે જો હેડી વે,
હું તો ગોમમાં જઉં.
આ ઘઉં નેદવાના અધૂરું મેલીને જો હેડી.
કહું તો આવી તમારા ગોળે અમે ના ઉતરણના દાર કોમ કરીએ કોઈ. હું તો આ હેડી ગોમમાં.
ગોમમાં શું કરવા હેડી? પતંગ લૂંટવા હેડી?
અમે ના તમારા ગોળે પતંગો લૂંટ્યા છીએ. અમારે એકલો ચેલો પતંગ જોવું, અમે તો પૈસાથી લાવી દઈએ.
તાર શું કરવા જોઈ?
ઊંધિયું લેવા જવું હું તો ગોમમાં.
ચીકલી મારું એ ઊંધિયું લેતી એક મને એ ભાવ.
આ તમારું ખાવું હો?
ચમ તારે એકલી ચટુકડા કરવાના? તું તો એકલી હું
અમે તો ખાઈએ તે લાવો હતા ને તમે તો અમે હોપત્રો બતાય બતાય
લેતા લેતી મારે બસો રૂપિયાનું તા.
લઈ આવ્યા હતો તાન. લેર ગોમમાં જવું તે મારા બેનપણીને ફોન કરવા દે, ના આબુ હતું પાછું ઊંધિયું લેવા. હલો,
આનો
હા તે તા ગોમમાં આબુ હો?
ગોમમાં તમ ધોઈ તે
ગોમમાં ઊંધિયું લેવા.
પણ હું તો પતંગ નું તું પતંગ
આ તું તા પતંગ લૂંટ્યા તા?
એ તમા વાત પાડું તે તું
આ દૈડા દોડા તા તું તાલ.
હું તો પતંગ નું તું પણ વાત તો પાડું.
હા હા લા તા વાત નહીં પાડું, તા આબુ હો તે
તું નેવા ધોય
ઊંધિયું લેવા.
તે માનું નેતા જે ઊંધું
અરે ઊંધું ના કહેવાય,
એ જે કહેવાય એ તન તન માનું નેતા જે હું તન ફોન ને પૈસા તન દોય.
હવે ફોનમાં પતા કરજો.
ઓહો વન રૂપિયા તન દોય.
તાર આવ્યો તો મારા હંગાત તાર
હું પતંગ નું તું ની
લૂંટે દે તું તાર તોતરી
તે હું તો નૂન તોય વાત પાડું તે.
લૂ લૂંટ લૂંટ તું તાર. આ એ મનો હોપત્રો બતાવું. તોતરી આવ્યો તો તાર હંગાત. ઉડી પતંગ મારી, ઉડી પતંગ મારી, ઉડી પતંગ, આકાશમાં ઉડવા લાગી પતંગ. અરે નેચું તો જોવો.
આ પતંગ જતો રહેતો તો
અરે હું પતંગ જતો રહેતો તો આ પાંચ રૂપિયા પતંગમાં તો અમારે જિંદગી ગુમાઈ દે આવી તા તો.
તે પતંગ તો ભેગા કરવા પડે કે માર તો ઘેર માણસો હું બધો ખાવા વાળો, તું તો એકલી.
અરે પાંચ રૂપિયા પતંગ લાઈન ચકાઈ કે ના તહેવારમાં?
પણ લી મારે ખાવા વાળો ચેટલી હોજવેણ હ, તો મારા આવી રીતના લૂંટી લૂંટી અને ખાસામી ભેગા કરે હું તો બે હજાર રૂપિયા આવશે. અને તું તો એકલી.
તમે તો આવું જ કરવાનો હો બધા વખત.
અચ્છા હેડી જે તું
હું તો ગોમમાં જઉં ઊંધિયું લેવા.
તે તો મારું એ ઊંધિયું લેતા કે
ના હું તો નહીં લાવવાની.
અલી લાયક આટલો પચાસ રૂપિયાનું ઊંધિયું તને શું ભારે પડશે?
અરે ચેટલાનું મારે તો લઈ આવવાનું, પછી તોતડીએ મંગાવ્યું હો, પછી સીતાડીએ મંગાવ્યું હો,
તો આવું મારે તો પચાસ રૂપિયાનું તને કેટલું ભારે પડશે? હેડ તારે ચોક ખોડીએ અમે
પણ હું મારે ચેટલાનું ઉપાડીને લાવવાનું હોય.
આટલું ઊંધિયું લેતી આય એટલે મચક ચોક ખોડીએ પચાસ રૂપિયાનું લેતો આય, ચોક બાર ગામ જાઉં ને તારું સેટિંગ કરું.
આ જો આવી રીતે વસ્તુ મંગાવું અને સેટિંગ સારું કરાવી એમ બોનું કાઢું, આ પછી છોકરો તો ચો બતાવતો નહીં.
આ પે તો નક્કી જો મને બાર ગામ જવા દે, હું ખોળી લાવું.
હા,
હા ચોખા હેડી
હું તો ગામમાં જાઉં.
આ સકંગ કરે માં તો હવાર હવારના.
આ સકંગ કરતો હોય તો તને ચોક સારું કરાવો. કું
હારું તે તું આ પતંગ ને બતંગ લૂંટવાનું બંધ કર.
હું નહીં પતંગ લૂંટી, તમે આ બાજુથી લૂંટીને આવતા લાગો.
હું પતંગ લૂંટું એવી લાગુ તન? હું તો બા બુનના ઘેર ગોમમાં જઈતી. આ તું હેડી પતંગ લૂંટવા ગોમમાં
હું તો ગામમાં પતંગ લૂંટવા નહીં જતી, ઊંધિયું લેવા જાઉં છું.
તાર શું કરવા જઈ? તારો શું અંતી હો તે હુંધી બુંધી લાઈન ચટુકડા વેળા કરું હું.
તે તમે લાઈન ખોખો તાર મવાલી વેળા કર્યા વગર.
ચમવાલી વેળા અમે કરીએ ઈએ. તારે તું એકલી તે ચાલે, અમારે તો હોજવેન ચેટલી હો. આ બધું પડતું મેલજે. તું ગોમમાં જતી હોય તો પેલા મહેશભાઈ દુકાન એથી મારે કિલો કચ પેલી એટલે કચોરી લેતી આવજે તાર.
ના અરે હું તો નહીં લાવવાની, મારે કેટલા બધાનું લાવવાનું?
ચમ ચેટલો માં એકલીનું જ લાવવાનું, બધાનું નહીં લાવવાનું.
અરે બધાનું જો જો આગળ તમે તો કચેરી જ મંગાવ્યું હો,
તે કચોરી જ મંગાવું તમારે કચોરી.
અને માર તો આગળ તૈણાનું ઊંધિયાનું ઓર્ડર આવી ગયો છે. કી સવલીએ મંગાવ્યું, તોતડીએ મંગાવ્યું, સીતાડીએ મંગાવ્યું, અને તમે તો વળી પાછો કચેરી એમાં મહેશભાઈ દુકાનથી.
હા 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 કચોરી ભાવે તે હું તો કચોરી જ મંગાવું મહેશભાઈ લીધી તા.
એમાં અંદર કોણ લેવા જાય? હું નહીં લાવવાનું, હું તો કંટાળી કેટલાનું લઈ આલું.
સીધી કંટાળી એ બધાનું સીધી લાયે તાર ઊંધિયું બધું, અને મારું કચોરી લાવતા જોર આવે હો.
અરે અરે જોરશીમાં તો આ ઉતરાણ બગડી જાય, અમન આમાં પૂરી થઈ જાય. બધાને હોપત્રો આ લાવવાનું પેલું લાવવાનું કરીને જ
તો એ બધાનું નહીં લાવવાનું. જો મારું ના લાવ તો કોઈનું નહીં લાવવા દઉં.
મારે તો કોઈનું નહીં લાવવું. આ આવી તાર આવતે મારે તો ઉતરાણ બગડી. હું તો પૈસા પાછા હાલ દઉં બધાને.
હા રેડ હું જોવા આવું છે એવી હાલો હેડ જે હેડ હું જોવું આજ તો બધાને પાછા આલું જોવું પેલા
હા હેડો ને તમે. અરે હાલ દઉં બધાને. આવશું મારી, હું તો બધાને પૈસા પાછા હાલ દઉં.
તે આપણને ચીકતા હું જોવા તો આવી હંગાતી તા.
સીતામાં લે તમારા પૈસા પાછા લેજો.
હા હા, એલી લાઈ ના ઊંધીયુ લેવા જઈ હતી ને.
ના હું તો ના લાવી લ્યો આ પૈસા પાછા.
અલી એક વાગ્યો, ભૂકે લાગી તા.
કેટલાનું લઈ આલવાનું?
હા પતંગ આવ્યો, પતંગ આવ્યો, પતંગ. હા જીગી આવી, લા ઊંધી લા.
નહીં લાવી હું તો, મારે કેટલા લઈ આલવાનું?
હા તો મંગાઈ દો, ભૂખ લાગી યાર.
તમે બધા પતંગો લૂંટ્યા છો અને મારા ઊંધિયા લઈ લ્યો. આ પૈસા પાછા લઈ લેજો. લ્યો
હા હા હે ઓને તો ભખડ કાઢ્યું.
લ્યો તમારા પૈસા. મારો તો તને કેટલાનો હોપત્ર પૂરો કરવાનો?
બીજો કને મંગાઈ તું? મેં એકલી મંગાઈ તું.
તમે મંગાવ્યું ઊંધિયું, આ સીતામાએ મંગાવ્યું અને ઓયનું તો મારી કચર્યું, એમાં મહેશભાઈ દુકાનથી લઈ આવવાનું. કોઈ મારે બધા હોપત્ર કરવાનો?
તે ઉંમર કેટલી ભાર પડો તને લાવી હોત તો.
ના રે ના, હું તો કંટાળી.
ભૂખે લાગી હ ના તો લાવીએ ના. આ ઊંધિયું અને આગળ મંગાવી તું કે લાવશે તે ખાઈશું. ઉતરાનું ઊંધિયું વાપર્યું તું તે ત્યાં તો લાવી જ ના.
શું થયું? બધી ભેગી થઈ ગયો
અલી તો ભખડ કાઢ્યું.
અલી શું એવું ભક્કર કાઢ્યું તે બધાનો મૂઠો ચડેલો હું
હું તમને કહું છું પહેલાથી
કયો ચિંતા કરશો નહીં. એક તેલ લાવો, એક ગોળ લાવો, એક બધું શાકભાજી લાવો. આપણા બોર રહ્યો ને એ કભી દયા રહી ને પોર હું લાવી હતી, મસ્ત તમે બનાવડાવી હતું ઊંધિયું. આપણે એના જોડે બનાવડાવીશું, ટેન્શન લો હો.
હા હા, ઓને તો આડીએ હારો આલ્યો આપણને. હેડો હું તાણ બધો ઘેરથી થોડું થોડું લઈ આવો. હેડો.
હાર હેડો.
હા લેતા આવીએ. હા હા, બધું વસ્તુ લાવી કાઢ્યું બધું.
હો હો, બધું લાવી દીધું અમે.
અરે હું દયાને બનાવું, આપણા દયાને બોર ઉપર જઈએ. હેડો બધો.
ચલો.
દયા, એ દયા,
એટલે ચમ આયા તઈ બધો?
એક ફોર્મ પડ્યું હો.
શું કામ પડ્યું? પતંગ લૂંટવા આયા શું?
હા, ના પતંગ ઊભી રે દયા, ઊભી રે દયા, ઊભી રે.
આ પતંગ જાય, પતંગ જાય, એ પતંગ જાય, એ પતંગ જાય.
એ દયા, એ દયા, શું પતંગ પતંગ કરું ગોડી? હાય હાય, ઊભી થા, શું પતંગ પતંગ કરું?
હા હા,
ગોઠવણું ચેલું ખાઈ જાય, વાગી હોય તો
આ ભરપૂર દોરીને કેવો જતો હતો, પછી તમે બધી આવી ગઈ મારા.
ગોળા આવો ગોળા ના કરે, પગ પગ ભાગી જાય તો.
અને ચમ આયા તો તે તમે?
અલી, હવારાનું ચેવું થયું તને ખબર હે? આ તો ઉતરણ બગડી અમારી.
કશો વાંધો નહીં, તમે બધી વસ્તુ લાયો હો ને પેલા લેબડે હેડો, હું ઊંધિયું બનાવી આલું, હેડો તમને.
બધું લાયો છી.
આ સારું થયું, આ દયાળી હતી તે ઊંધિયું ભાવ્યું.
ચેવી સુગંધ આવે નહીં? સરસ સુગંધ આવે.
તે દયા મસ્ત બનાવે, પોર જ હું લાવી હતી.
મસ્ત બનાવે પણ હો, મસ્ત સુગંધ આવી.
હા, લેજે, મને કેડે દુખી, થોડું હલાવજો.
હલો હલો હું.
અને સુગંધી મસ્ત આવે હો. હવે ઘણી વારમાં થઈ જશે.
હા, આમ સુગંધ તો સારી આવે હો.
હવ સરસ, તો સરસ જ હોય પોર, એટલે તો દયા ફાઈ લાવી.
સરસ સુગંધ.
આપણે લો આપી દોરી જાય, આપી દોરી જાય, લો આપી દોરી જાય, પતંગ જાય.
હાય હાય, લ્યો આ તો થયું. તમારે તો કુનું હવારે મોઢું જોયું તું,
હા, એમાં તો કેવું.
આ આખી ઉતરાયણ તમારી ફેલ જઈ.
હા,
આ ઓના બાજુ મંગાવી હતું ને ત્યાંથી ઉતરોણ ફેલ જઈ.
ખો કચુંબર કાચું.
તમારા નસીબમાં ઊંધિયું હતું જ નહીં.
તારા કચુંબર ખાઈ લો તાન, ભેગો થઈને પટી જાય.
લ્યો.
ખાઈ લો કચુંબર, હેડો.
લાવજો કડકો.